રાજકોટના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલના બે સ્વામીઓ સામેની દુષ્કર્મની ફરિયાદમાં સેવકની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ એલસીબીએ મહારાષ્ટ્રથી આરોપીની ધરપકડ કરી છે. લીંબડી રાજકોટ હાઈવે પરની ફેમસ હોટલમાં બેદરકારી મૂકી જમવાની થાળીમાં નીકળી જીવાત. સુરેન્દ્રનગરના લીંબડી રાજકોટ હાઈવે પર ગેલોપ્સ હોટલમાં જમવાની થાળીમાંથી જીવાત નીકળી. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોની જિંદગી તંત્રની બેદરકારી અને સંચાલકોની ભૂલના કારણે હોમાઈ ગઈ હતી, જેને લઈને આજે રાજકોટ બંધનું એલાન કોંગ્રેસે આપ્યું છે. ત્યારે પીડિત પરિવારના ન્યાય માટે રાજકોટ બંધનું એલાન આપી પીડિત પરિવારની સહભાગી થવા અપીલ કરી છે. રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે રામ મંદિર મોટું નિવેદન આપીને ચર્ચા જગાવી છે. આચાર્યએ કહ્યું છે કે જ્યાં રામલલ્લા બેઠેલા છે ત્યાં પહેલા જ વરસાદમાં છતમાંથી પાણી ટપકી રહ્યું છે, જેની તપાસ થવી જોઈએ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસના સુપર આઠ રાઉન્ડમાં ઓસ્ટ્રેલિયાને ભારતે હરાવ્યું છે. મેચમાં અંતિમ ઓવર સુધી રસાકસી જોવા મળી હતી. ક્યારેક ઓસ્ટ્રેલિયા તો ક્યારેક ભારતનું પલ્લું ભારે જોવા મળ્યું હતું. ભારતે પ્રથમ બેટિંગ કરી બસો ને છ રનનો ટાર્ગેટ આપ્યો હતો. ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ વધતા ગૃહ વિભાગ અને પોલીસ વિભાગે શરૂ કરી એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવા શરૂ કરવામાં પોલીસનું ઝુંબેશ, જેમાં ગુજરાતના ગામોને દત્તક લઈને ડ્રગ્સ વિરોધી લડતને એક જંગરૂપે અભિયાન શરૂ કરાયું. રાજ્યમાં સાસવારે ડ્રગ્સ ઝડપવાની ઘટના બને છે. ક્યારેક પોરબંદરના દરિયા કિનારેથી તો ક્યારેક દ્વારકાના દરિયા કિનારેથી ડ્રગ્સ મળે છે, જેને લઈને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના તમામ દરિયાકાંઠે રાજ્ય પોલીસને સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન માટે આદેશ આપ્યા. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. સૌથી વધુ વરસાદ જામનગરના લાલપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, જ્યારે સૌથી ઓછો વરસાદ વાઘોડિયામાં પડ્યો હતો. વરસાદી માહોલ છવાતા લોકો અસહ્ય બફારાથી રાહત મેળવી હતી. બર્ગ બર્ગર કિંગ પીડિતને હની ટ્રેપ કરીને અડત્રીસ ગોળીઓ ખવડાવનાર લેડી ડોન ફરાર થઈને ગુજરાતમાં છુપાઈ. દિલ્હીના પ્રખ્યાત બર્ગર કિંગ આઉટલેટમાં થયેલી સનસનીખેજ હત્યા કેસમાં ફરાર લેડી ડોનની શોધખોળ માટે પાંચ રાજ્યોમાં દરોડા પાડવામાં આવ્યા. નીટ પરીક્ષા કૌભાંડને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુવક કોંગ્રેસ સમિતિએ નીટ પેપર લીક પરીક્ષા કૌભાંડ મામલે પૂતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો.